દીવ ખાતે કોહિનૂરથી ફુદમ સુધીના મેઇન રોડનું ખાતમુહૂર્ત, આજથી રોડ બનાવવાનું કામ થયું ચાલુ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે છેલ્લા ઘણા સમયથી રોડના કામને લીધે રોડની બિસ્માર હાલત હતી અને રોડને લીધે ઘણા લોકો અકસ્માતના શિકાર બન્યા હતા અને લોકો પરેશાન હતા. આજે રોડનું કામ વિધિવત પૂજા અર્ચના કરી શરૂ કરવામાં આવ્યું. આજે પીડબ્લ્યુડીના એન્જિનિયર ગોપાલભાઈ જાદવે વિધિવત રીતે પૂજા કરી અને રોડનું કામ શરૂ કર્યું હતું. હવે જલ્દીથી રોડ બને તેની લોકો રાહ જોઈ રહ્યા છે, જેથી લોકોને રોંગ સાઈડનો સહારો ના લેવો પડે.